હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સાબુદાણાની ખીચડી, જે તમે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. તો આવો આપણે રેસિપી ચાલુ કરીએ. સાબુદાણાની ખીચડી બનાવવા માટે મેં 2 કલાક માટે સાબુદાણાને પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે મેં પાણી નિતોરી આ રીતના મૂકી દીધા છે. 3 મીડિયમ સાઇઝના બટેકા બાફીને લીધા છે. થોડા મીઠા લીમડાના પાન, આદુ મરચાંની પેસ્ટ, થોડી શેકેલી સિંગ આ રીતના ક્રશ કરીને, થોડું સિંધાળું નમક અને ફ્રેશ ધાણા લીધા છે. આવો પ્રોસેસ ચાલુ કરીએ. ગેસ ઉપર એક કઢાઈ મૂકીને 2 ચમચી જેટલું મેં ઘી નાખ્યું છે. તમે આ ખીચડી તેલમાં પણ બનાવી શકો છો, પણ ઘીમાં બનાવશો તો ટેસ્ટ વધારે સારો આવશે. ઘી આપણું મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને ગરમ થવા દેવાનું છે. આપણું ઘી છે એ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. જીરું આપણું થોડું ફૂટવા લાગે એટલે હવે આપણે એમાં મીઠી લીમડીના પાન ઉમેરી દઈશું. મીઠી લીમડીના પાન ઉમેરવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ રીતના પાન થોડા ઘીમાં શેકાય એટલે આપણે જે બાફેલા બટેકા કટ કરીને રાખ્યા છે ને એ ઉમેરી દેવાના. મેં બટેકાનું પ્રમાણ અહીં વધારે રાખ્યું છે. તમે જો આમાં ઓછા બટેકા અને ઓછો ઘીનો યુઝ કરીશો ને તો સાબુદાણાની ખીચડી એકદમ ખીલી ખીલી અને ખુલ્લી ખુલ્લી થશે. પણ મેં અહીંયા બટેકાનો યુઝ વધારે કર્યો છે. મને થોડી ઢીલી ખીચડી પસંદ છે એટલા માટે મેં બટેકાનો યુઝ વધારે કર્યો છે. જો તમને ખુલ્લી ખુલ્લી ખીચડી જોતી હોય તો તમે બટેકા અને ઘીનું પ્રમાણ ઓછું કરી શકો છો. આ રીતના બટેકાને આપણે ઘીમાં શેકી લેવાના છે. હવે આપણે એમાં અડધી ચમચી જેવી હળદર ઉમેરી દઈશું. આ રીતના બટેકાને આપણે ઘીમાં થોડીવાર સોતે કરી લેવાના છે. હવે આપણે એમાં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આ રીતના આદુ મરચાંની પેસ્ટ અને બટેકાને આપણે બરોબર મિક્સ કરી લેવાના છે. હવે આપણે જે સાબુદાણાને પલાળીને રાખ્યા હતા ને એ સાબુદાણાનું બધું પાણી નીતોરાઈ ગયું છે. હવે આપણે એને સાબુદાણાને આ રીતના બટેકા સાથે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો સાબુદાણા મારા એકદમ પલળીને મેશ થઈ જાય તેવા પલળી ગયા છે. જો તમારે ખુલ્લી ખુલ્લી ખીચડી કરવી હોય ને તો તમે સાબુદાણા નાખી અને તરત જ ગેસને બંધ કરી દેવાનો છે. પણ હું અહીંયા અલગ રીતના ખીચડી કરું છું એટલા માટે હું સાબુદાણાને થોડીવાર ચડવા દઈશ. હવે એમાં સિંગદાણાનો ભૂકો એડ કરીશું.
આ રીતના સિંગદાણા પણ આપણે મિક્સ કરી લેવાના છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દેવાના છે, જેથી સાબુદાણાની જે કાચા લાગે છે ને એ કાચા નહીં લાગે. આ રીતના સાબુદાણા અને બટેકા બરોબર મેલ્ટ થઈ જશે અને એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. મોઢામાં મૂકતા જ ખીચડી ઓગળી જશે એવી ટેસ્ટી બનશે. હવે આપણે એમાં 2થી 3 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. હવે આપણે ફ્રેશ ધાણા ઉમેરીશું. ફ્રેશ ધાણા ઉમેરી અને આપણે આને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવી આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આની ઉપર અડધી ચમચી ઘી અને થોડા ફ્રેશ ધાણા ઉમેરી અને તમે સર્વ કરી શકો છો.